પાકિસ્તાન પર પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના આકરા પ્રહાર. આપણું જ ખાઈને આપણું ખોદતું હતું પાકિસ્તાન, તેવું નિવેદન તેમણે આપ્યું છે. પાકિસ્તાનને તડપાવી તડપાવીને મારવા માટેનું સરકારનું આયોજન. પાકિસ્તાન ભિખારી થઈ ચૂક્યું છે. કટોરો લઈને ફરનાર ભિખારી જેવી પાકિસ્તાનની હાલત છે. જ્યારે કે કડીમાં યોજાયેલા સમૂહ લગ્નમાં નીતિન પટેલે પાકિસ્તાન વિશે આ શબ્દ બોલ્યા છે.
પાકિસ્તાન આપણું જ ખાતું હતું અત્યાર સુધી, આપણું ખાઈને આપણું ખોદતા હતા. પાકિસ્તાનમાં તો ગઈ સાલ ખાવાના ફાફા હતા, અનાજની, ઘઉંની, ચોખાની કે બીજા ખાવા પીવાની ચીજોની એટલી અછત હતી કે પડાપડી અને લૂંટાલૂટ થતી હતી. એ આપણે બધાએ ટીવી ઉપર જોયેલું છે. પાકિસ્તાન ભિખારી થઈ ચૂક્યું છે, પાકિસ્તાન કંગાલ થઈ ચૂક્યું છે. પાકિસ્તાનના વડાપ્રધાન દુનિયાભરમાં ફરી પેલો કટોરો છે, પેલો લેનાર ભીખ માગનાર કટોરો લઈને ફરે દુકાને દુકાને, ઘેર ઘેર. એ પાકિસ્તાનનો જે વડાપ્રધાન હોય, ઇમરાન ખાન હતો તો એ ફરતો હતો, આ નવાઝ શરીફ હતો એ ફરતો હતો. હવે આ વડાપ્રધાન આયા, ભીખ માગ્યા સિવાય અત્યારે પાકિસ્તાનને કોઈ આરો નથી. આપણી ભારત સરકારે ભારતમાંથી પાકિસ્તાનમાં એક પણ ચીજ વસ્તુ નિકાસ નહીં કરવાની. પાકિસ્તાનને મારવું છે પણ એક ઘાથી નથી મારવું, ટટડાઈ ટટડાઈ મારવું છે, ભૂખે રાખીને મારવું છે, અંદર અંદર લડી મરે એવી દશા કરવી છે. એ દશા કરવાનું પદ્ધતિસરનું આયોજન આપણી ભારત સરકાર, આપણા વડાપ્રધાન એ ચાણક્ય બુદ્ધિથી જ્યારે કરી રહ્યા છે.